Rajkot-Bhavnagar હાઇવે રોડ મુદ્દે રાજકારણ ગરમાયું. કોંગ્રેસ તાલુકા પ્રમુખના રોડના કામને લઈ ગંભીર આક્ષેપ. ભાજપ સરકારે રોડના કામનું ખાતમુહૂર્ત કર્યું છતાં કામ ચાલુ ન થયું. હાલ રાજકોટ ભાવનગર હાઈવે પર રોડ પર કાચો માલ નાખવામાં આવ્યો. આ પ્રકારની કામગીરીથી અકસ્માતનો ભય. છેલ્લા ઘણા સમયથી રાજકોટ ભાવનગર હાઈવે મુદ્દે વિવાદ છે. તો છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે. રાજકોટ ભાવનગર હાઈવે રોડ પર કાચો માલ નાખવામાં આવ્યો. ભાજપ સરકારે રોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું છતાં પણ કામ ચાલુ ન થયું. તો રાજકોટ ભાવનગર હાઈવે રોડ મુદ્દે રાજકારણ ગરમાયું છે અને આ મુદ્દે સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, રાજકોટ ભાવનગર હાઈવે રોડ મુદ્દે રાજકારણ ગરમાયું છે, આરોપો શું છે અને વિવાદ શું?
ચોક્કસ, રાજકોટ ભાવનગર હાઈવે ને લઈને ભૂતકાળમાં પણ જે બિસ્માર રોડની હાલત છે તેને લઈને અનેક વિરોધ સામે આવી ચુક્યા છે. ત્યારે વધુ એક વખત જે કોંગ્રેસના જે તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેમના દ્વારા, તાલુકા પ્રમુખ દ્વારા ગંભીર આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે. કેમ કે જે ભાવનગર હાઈવે છે તેની ઉપર અત્યારે કપચી નાખવાનું કામ ચાલી રહ્યું છે. જોકે બીજી તરફ જે દાવા કરવામાં આવ્યા હતા શાસકો દ્વારા કે અહીંયા નવો રસ્તો છે તે પાસ થઈ ગયો છે અને બનાવવામાં આવશે. જોકે અહીંયા નવો રસ્તો નહીં પરંતુ કપચી બનાવવામાં આવ્યા છે ને તેને લીધે જે નિશ્ચિત ફૂટ કે જે કોંગ્રેસ આગેવાન છે તેમના દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે આના લીધે અકસ્માત પણ થઈ શકે છે ને જે રોડના કામગીરી છે તેમાં પણ ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો.